હું જગદીશસિંહ નરસિંહ ગુણાવત, રહેવાસી માકરોડા. ગત તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ મારું બાબાનું મૃતદેહ ઇન્દ્રાસી ડેમ ભવનાથ મંદિરથી મળી આવેલ હતું. પછી છોકરાઓમાંથી ચર્ચા એવી સાંભળવા મળી કે આ કાંતિલાલ ધનજીભાઈ બુધરા, જે પ્રેરણા હાઈસ્કૂલનો ટીચર છે, એ અતિશય મારા બાબા દીપકસિંહ ગુણાવતને હેરાન પરેશાન કરતો હતો. અગિયારમા ધોરણથી સતત પરેશાન કરતો હતો અને પછી એડીની તપાસના આધારે પછી એમનો ગુનો દાખલ કર્યો સરકારશ્રીએ. એટલે એને કડકમાં કડક સજા થાય, એના નોકરીમાંથી સસ્પેન્ડ થાય એવી મારી સરકારશ્રીને નમ્ર અરજ છે. અને બીજા છોકરાઓ સાથે આવું ગુનો ના થાય એના માટે એને કડકમાં કડક સજા કરવામાં આવે છે એવી સરકારશ્રીને મારી નમ્ર અરજ છે એક પિતા તરીકે. જય હિન્દ.